કે ભગવાન એવા છે, એના ચરણમાં જાઓ એટલે જગતની જે માયા, કારણ કે માયા છે ને, આપણે બધા માયાની વાતો કરીએ છીએ, માયા ન રાખવી, માયા ન કરવી, માયા શું? માયાની વાતો કરીએ, માયાનો અર્થ શું? સ્વામિનારાયણ ભગવાને શરૂઆત વચનામૃત પોતાના ઉપદેશ, પોતાની વાણી, એની શરૂઆત સ્વામિનારાયણ ભગવાને માયાથી કરી. કારણ કે આ જગત આખું, આ ત્રિલોકી આખી જો ક્યાંય બંધાયેલી હોય ને તો એ માયાથી બંધાયેલી છે. એ માયાના તાતણાએ કરી કરી અને એની માયા તૂટી જાય, પૂરી થઈ જાય, એટલે જે માણા એના વગર રહી ન શકતો હોય એનો એ જ માણા આવે એમ કે હવે ભગવાન આને લઈ લો. આ માયા નહીં તો બીજું શું છે? બીજું શું છે? ભર યુવાન દીકરો હોય પણ ડોક્ટરો એમ કહે કે હવે તો આને છ બાર મહિના સુધી તમે હાચવો, અને તેથી એ જ દીકરા વગર કોઈ રહી ન શકતું હોય, એના એ જ એમ કહે કે ભગવાન હવે આને તું લઈ લે. માયા, માયાનો અર્થ શું? સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર એટલા માટે કીધું ને એથી શરૂઆત કરી કે માયાનું રૂપ શું? બહુ સરળ અને સહજ અને સાદી ભાષામાં સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં સમજાવ્યું કે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા કરતા, ભગવાનનું ભજન કરતા, ભગવાનની પૂજા પાઠ કીર્તન કરતા જે પદાર્થ આડું આવીને આવરણ કરે ને એનું નામ માયા છે. આહા, ભગવાનનું ભજન કરવામાં જે કંઈ આપણને આડસ આવે એ બધી માયા. આવી કથામાં બેઠા હોય અને ફોનની ઘંટડી રણકવા લાગે, ઊભા થઈને જવું પડે ને ફોન માયા છે. સવારે પૂજામાં બેઠા હોય અને નાનો એવો દીકરાનો દીકરો આવી દાદા દાદા કરતો કરતો, આપણે તો ધ્યાન કરતા હોય અને આવીને અહીં ખોરે બેસી જાય, બસ ઈ માયા. ભગવાન એક બાજુ રહે અને ઓલા ભગવાન આવી જાય, આ માયા. અને એટલે માયાને તોડવી, માયાને છોડવી બહુ અઘરી છે. એટલે ગુરુ બ્રહ્માનંદ સ્વામી કે એ માયા જે છે, એટલે સ્વામિનારાયણ ભગવાન એમ કહે કે માયા કોણ, માયા કઈ? તો ભગવાનનું ધ્યાન કરતા જે પદાર્થ આડું આવી આવરણ કરીને નામ માયા. બસ હવે જોઈ લેજો, કોઈ એમ કે આ માયા, આ માયા, આ માયા, કઈ નહીં, બધી માયા. કઈ? કે ભગવાનના ધ્યાનમાં બેસો, ભગવાનની પૂજામાં બેસો, ભગવાનની સેવામાં લાગો, અને જે આડું આવે ને આ બધી માયા. જય હો.
અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી, અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી. માત પિતા સુત જુવતી રૂપે, માત પિતા સુત જુવતી રૂપે, સબ ધૂતે સંસારી હો, સબ ધૂતે સંસારી માયા, અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી.
એ માયા એ અજબ ધુતારી છે. કયા રૂપ? એ સુતના રૂપમાં, એ નારીના રૂપમાં, એ પુરુષના રૂપમાં, એ પુત્રના રૂપમાં, કયા એ રૂપમાં આવીને આડી ઊભી રહી જાય, એના વગર રહી ન શકીએ, ખબર નથી. અને એટલા માટે ભરતજી જે સારા એ આ ખંડના અધિપતિ એ છોડીને જંગલની કુટિયામાં ગયા અને કુટિયામાં જઈ હરિનું સ્મરણ કરતા હતા, ત્યાં એક મૃગના બચ્ચા માયા રૂપે આયા. અને હરિ ભૂલાણાને મૃગ હરિ ભૂલાય અને હિરણ યાદ આવ્યું. અંત સમયે હરણ આકારે આવશે કથા, હરણ આકારે બન્યા. આ માયા ક્યારે કયા રૂપે ક્યાં આવી? તો બધી જ આ માયા, અને એ માયાને ટાળવા કોણ સમર્થ છે? એ જ માયાને તમારી શક્તિ બનાવી આપે. પરમાત્માના શરણમાં જાઓ, પ્રભુની આરાધના અને ઉપાસના કરો. સ્તેન સદા નિહસ્ત કુહકમ, એ ભગવાન એના પ્રકાશ, એના પ્રભાવથી તમારી માયાના અંધકારને દૂર કરી દે છે. તમારી માયાના અંધકારને દૂર કરનાર એ ઠાકોરજી છે, ઠાકોરજી. અને જુઓ સહેજે કોઈ ભક્ત, કોઈ સાધુ મંદિરમાં આવે ત્યારે ઘર, બાર, પરિવાર, માત, પિતા બધાને છોડીને આવ્યો હોય તો એને ધીરે ધીરે યાદ તો બધું આવતું જ હોય, પણ એ ભગવાનની નજીક અને ભગવાનની સેવામાં રહેવા માંડે, સાધુ સંતોની બીચમાં રહેવા માંડે ને, એને બધું ભૂલાઈ જાય. આ કોને છોડ્યું, કોને ભૂલાવડાયું? સ્તેન સદા નિરસ્ત કુહકમ. એ પરમાત્માની નજીક આવ્યા, પરમાત્માનું ભજન અને કીર્તન કર્યું, એટલે પ્રભુએ આ બધું છોડાવી દીધું, છોડાવી દીધું.